valsad તાલુકામાં ધનોરી ગામની ઘટના સામે આવી છે. ધનોરી ગામના પટેલ ફળિયામાં દીપડાએ પાલતુ શ્વાનનું મારણ કર્યું છે. છેલ્લા કેટલાય સમયથી valsad તાલુકાના આજુબાજુના ગામોમાં દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પાલતુ શ્વાનનું મારણ કરીને જતા દીપડાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ છે. સમગ્ર મામલે ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવી છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા યશરાજસિંહ ઠાકોર જોડાઈ ગયા છે. જી યશરાજસિંહ, ઘટના પર શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે valsad તાલુકાના ધનોરી ગામની આ ઘટના છે. ધનોરી ગામના પટેલ ફળિયામાં દીપડો જે છે તેણે પાલતુ શ્વાનનું મારણ કર્યું હતું અને છેલ્લા કેટલાક સમયથી આ valsad તાલુકા છે તેના આજુબાજુના ગામોમાં દીપડાની દહેશત દિવસે દિવસે વધતી જતી જાય છે. હવે પાલતુ શ્વાનનું જે મારણ કરી આ દીપડો છે તે લઈ જતો જે નજરે ચડ્યો છે તે સમગ્ર ઘટના હાલ તો ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સમગ્ર મામલે ગ્રામજનોએ ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ વિભાગ દ્વારા આ દીપડાને પકડવા માટે હાલ તો પાંજરું મૂકવામાં આવ્યું છે. જી.
જી, માહિતી બદલ આભાર. તો ધાનોરી ગામના દીપડાએ પાલતુ શ્વાનનું મારણ કર્યું હતું અને આખરે ફોરેસ્ટ વિભાગે આ દીપડાને પાંજરે પૂર્યો હતો. દીપડાના આતંકથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. દીપડાએ શ્વાનનું મારણ કર્યું હતું, જેના લીધે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.